હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો એક મારા નવા બ્લોગમાં. સીતાફળ બાસુંદી બનાવવી હોય તો પલ્પ કેવી રીતે કાઢવો એ આપણે આખા વિડીયોમાં જણાવશું. જો પહેલાં તો સીતાફળમાંથી મેં આવી રીતે ચમચીથી બધું કાઢી લીધું હતું. હવે એને આપણે ચોપરમાં લઈ આવી રીતે થોડું એવું ચોપરમાં ભરવાનું, બહુ ઝાઝું નહીં ભરવાનું, 2થી 3 ચમચી જેટલું જ ભરવાનું. ચોપર બંધ કરીને આનો પલ્પ કાઢવા માટે આ બી છે ને એકદમ અલગ થઈ જાય ચોપરમાં અને આ પલ્પ આસાનીથી નીકળી જાય. પછી આપણે આનો બાસુંદીનો જે વિડીયો બનાવવો છે સીતાફળ બાસુંદીનો, એ વિડીયો હું તમે 2-3 દિવસમાં મૂકીશ. તો પહેલાં અત્યારે આપણે પલ્પ કાઢી લઈએ. આમ આવી રીતે પાછું હલાવવાનું એટલે જે ચોંટી ગયું હોય ને સાઈડમાં એ બધું વહી આવે. મારી પાસે અત્યારે આ તુંબા ચોપર છે, હું એમાં કાઢું છું. તમારે ઓલું દોરીવાળું ખેંચવાનું ચોપર હોય ને એમાંય આસાનીથી નીકળી જાય. હવે આપણે આવી રીતનો એક મોટો જારવાળો ગયણો લઈ લીધો છે. હવે બધો પલ્પ આપણે આ બે વાર કાઢવું પડે, એક વારમાં ન નીકળે. તો આવી રીતે ગારી નાખવાનું. આ બી એકદમ આસાનીથી અલગ થઈ જાય, નકર આ સીતાફળના બી કાઢવાની બહુ અઘરી વાત, સહેલાઈથી નીકળે નહીં. પછી જ્યારે આપણે બાસુંદી બનાવીને ત્યારે ઝડપથી બની જાય. અને આને તમે સ્ટોર કરીને 2થી 3 મહિના પણ ફ્રીઝરમાં રાખી શકો. જ્યારે તમારે બનાવવી હોય ત્યારે આવી રીતે પલ્પ કાઢીને અને કોઈ એક એરટાઈટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં મૂકી દેવાનું. વિડીયો થોડોક લાંબો થાય, પૂરો વિડીયો જોઈજો તો તમને ખ્યાલ આવશે. આ અલગ વાસણમાં આપણે લઈ લઈએ. જો આવો એકદમ સ્મૂધ પલ્પ નીકળી જાય. હજી એકવાર હું તમને બતાવી દઉં. બીજી વારે પણ ચોપરમાં લઈ લીધો હતો અને એવો થોડું એવું ફેરવીને પહેલાં થોડો એવો કાઢી લેવાનો, પછી બીજી વાર ફેરવશો ને ત્યારે બી અલગ થઈ જાય. જો આપણે આટલો નીકળો છે. હવે આને પાછું આપણે ચોપરમાં લઈ લઈએ. મેં જે પહેલી વાર કાઢ્યું હતું એ પણ લઈ લઈ.
બીજી વાર ફેરવું ને એ હવે ગાળી લઈ. થોડું પાણી ઉમેરવાનું એટલે જે પલ્પનો રસ હોય ને એ બધોય નીકળી જાય. જો આપણો આવો પલ્પ નીકળીને તૈયાર થઈ ગયો છે. હવે આને એરટાઈટ કન્ટેનરમાં ભરી અને તમે ફ્રીઝરમાં 2થી 3 મહિના પલ્પ સાચવી રાખો. હવે જે આપણે આ બી નીકળાશે એને આપણે આ એક થાળીમાં લઈ લેવાના. એને જો આવી રીતે બી હવે આપણે આમ કરશું ને તો જો આવી રીતે અલગ થઈ જાય બી બધાય. જો, અને આનો પણ માવો પાસો નીકળી જાય. જો ચોપરમાં ફેરવું છે ને એટલે માવો બધોય નીકળી ગયો છે ને બી અલગ થઈ ગયા છે. સેજ જાડું રહી ગયું હોય ને એટલે ગયણામાં ન નીકળી શકે. પછી છેલ્લે આપણે આ બી વીણી લેવાના અને એમાં રહેલો પલ્પ છે ને એ પણ નીકળી જાય. એને પછી આપણે મિક્સર જારમાં લઈ અને મિક્સરમાં પીસી નાખવાની એટલે એકદમ સ્મૂથ પેસ્ટ બની જાય. જો બી એકદમ આસાનીથી બધા જુદા થઈ ગયા છે. આ વેસ્ટેજ ન જાય, આપણે વેસાતી લીધા હોય એટલે બી આવી રીતે વીણી લેવાના. આપણે આ વેસાતી લીધા હોય, ઘરના હોય તો વાંધો ન હોય, પણ આપણે વેચાતી લીધા હોય ને એટલે આ જાવા ન દેવાય. આવી રીતે બી કાઢી આમ વીણી અને અલગ કરી લઈને એટલે જો આ પણ જો આટલો માવો નીકળી ગયો. આને પછી મિક્સર જારમાં લઈ અને મિક્સર જારમાં લ્યો કે ચોપરમાં લ્યો એમાંય ચોપ થઈ જાય, એકદમ બી નીકળી ગયા હોય ને એટલે. તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરશો તો હું આવા નવું નવા વિડીયો તમારા માટે લઈને આવીશ. અને હા, હજી આપણે આને જે પલ્પ કાઢ્યો છે ને એમાંથી આપણે સીતાફળ બાસુંદી બનાવવાની છે, તો એનો હું પણ વિડીયો તમને શેર કરીશ. એ વિડીયો પાછો તમારે 2 દી પછી આવશે. અને કોમેન્ટમાં કહીજો કે તમારે બાસુંદી બનાવવાનો વિડીયો જોવો છે તો હું બનાવીને મૂકું. આવી રીતે પલ્પ આપણો.
અને આ એકદમ સ્મૂથ પલ્પ, આને હવે કાંઈ નથી કરવાનું, આમનામ ભરી દેવાનું. અને આ જે નીકળો ને આપણે આને જ મિક્સરમાં પીસવાનો છે. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જો મેં આવી રીતનો ડબ્બો લીધો છે, મારે 2 3 દિવસ જ રાખવાનો છે, એટલે મેં આવી રીતનો ડબ્બો લઈ લીધો છે. હું આ એમાં ભરી અને અત્યારે મૂકી દઈશ. 2 દીમાં મારે આને યુઝ કરી લેવો છે. આપણો પલ્પ નીકળીને તૈયાર થઈ ગયો છે. આમાં પણ તમે ભરીને મૂકો ને તોય 2-3 મહિના કાંઈ ન થાય, પણ ફ્રીઝરમાં આપણે રાખવો પડે.